નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. આગામી 5 દિવસ સુધી ઠંડીની નહીં મળે રાહત, હવામાન વિભાગની આગાહી. મારવાડી યુનિવર્સિટીમાં તેલંગાણાના વિદ્યાર્થીની આત્મહત્યા કર્યાની ઘટના પ્રકાશમાં આવી. ખેડૂતોને શંભુ બોર્ડરથી દિલ્હી કૂચની જાહેરાત, 21 જાન્યુઆરીએ 101 ખેડૂતો રાજધાની જવા નીકળશે. છત્તીસગઢમાં 10-12 નક્સલવાદીઓ ઠાર, પૂજારી કાંકરના જંગલને 1500 જવાનોએ ઘેર્યું. કેનેડામાં સ્ટડી પરમિટ પર ગયેલા 20,000 ભારતીય વિદ્યાર્થી ગુમ. અમદાવાદ સિવિલમાં 4 વર્ષમાં કેન્સરના 1 લાખથી વધુ કેસ નોંધાયા, સૌથી વધુ મોઢાના કેસ પુરુષોમાં. ગાંધીનગરમાં ઠંડીની રાહત, લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી. તંત્રીલેખ. અમેરિકામાં વ્યાજદર કપાતની શક્યતા વધતા બિટકોઇન 1 લાખ ડોલરને પાર. સાબલવાડ ગામની સીમમાંથી બે ઈસમોને દેશી બનાવટી બે બંદૂકો સાથે પકડી પાડતી ઈડર પોલીસ. ઈડરના છાપરિયા વિસ્તારમાં નિઃશુલ્ક ડોક્ટર BR Ambedkar વાંચનાલયનો શુભારંભ. જાયન્ટ્સ વાર્ષિક અધિવેશન દ્વારકા ખાતે યોજાયેલું, જેમાં પ્રમુખ જાયન્ટ્સ મોડાસા રમેશ પ્રજાપતિને એવોર્ડ મળ્યો. અરવલ્લી જિલ્લા એલસીબી પોલીસે મેઘરજ પોલીસ સ્ટેશન તેમજ રાજસ્થાનમાં નોંધાયેલા વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો. સોમનાથ સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા કચ્છ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. પિયરથી પૈસા ન લાવે તો સાથે ન રહેવા દેવાની માત્ર ધમકી સતામણી ન ગણાય, બોમ્બે હાઈકોર્ટ. 80 પ્રવાસીઓને સ્પેન લઈ જતી બોટ મોરક્કો નજીક પલટી, 40 પાકિસ્તાનીના મોતથી હડકંપ. આભાર મિત્રો. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક Janfariyadnews.